સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. લાલ દરવાજા વિસ્તારમાં ભર શિયાળે પડ્યો ભૂવો. ભૂવો પડતા જ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ગટરની પાઇપલાઇન લીકેજ થતાં રસ્તા પર ફરી વળ્યું ગંદુ પાણી. ભૂવો પડતા જ હોસ્પિટલ કરાયો આ વિસ્તારને બેરિકેડ લગાવવામાં આવ્યા છે. ઇમરજન્સી વખતે લોકોને પડી રહી છે હાલાકી. મહાનગરપાલિકાના કર્મચારીઓએ ખાડો ખોદી કામગીરીનો દેખાડો કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવે છે. ગટરનું ગંદુ પાણી સતત વહી રહ્યું હોવાની ગંદકીનું સામ્રાજ્ય પણ થયું છે. ત્યારે મહાનગરપાલિકાના અધિકારીને ટેલિફોનિક વાતચીત કરવા છતાં કોઈ પણ પ્રકારનો સુધારો થયો નથી. કામ થઈ જશે, કરાવું છું, જોડાવી આપું છું તે પ્રકારેનું અધિકારીઓ દ્વારા રટણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓને કામગીરી કરવામાં રસ નથી કે શું તેવા સવાલ પણ લોકોમાં થવા લાગ્યા છે.
મારું નામ ભૂપેશભાઈ છે. લાલ દરવાજા ઉનાપાણી રોડ પર જ રહેવાનું છે. ના, એક મહિનાથી આવું છે. એક વાર આવીને જોઈ ગયા, પણ બીજી વાર આવ્યા નથી ને એ કહે છે કે મોટું કામ છે, તો મોટું કામ કરવા બી નથી આવ્યા. અધિકારી કોઈ આવ્યા નથી. અમે ઉપર બી કમ્પ્લેન કરી છે, તો ઉપર એવું કીધું છે કે આ મોટું કામ છે, એના હિસાબે અટકેલું છે. મહિનો મહિનો દોઢ મહિનો ટ્રાફિક રાતે જામ થાય છે, ગાડી બી બધી સ્લીપ થાય છે, દિવસમાં બી કેટલી સ્લીપ થઈ જાય, મચ્છરો બી થાય જ ને તો બધું.